Savarkundla ખાતે દબાણકારોને દબાણ હટાવવાની સૂચના આપવામાં આવતા દબાણકારોને લાગ્યું આકરું. બોલો લ્યો. અને લાયસન્સ વગરના રવિન્દ્ર યાદવ પ્રેસ નોટમાં લખ્યું છે કે મહુવા રોડ પર સિનિયર સિટીઝન પાર્ક પાસે બેસતા તમામ વકીલો ત્યાં અરજીઓ લખવાનું કામ કરે છે, તો એ પોતે જ સ્વીકારે છે, તો પછી યોગેશ ઉનડકટ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ પ્રેસ not ખોટી કે સાચી? હવે તમે જે જોઈ લો આ અહેવાલમાં. અને લાયસન્સ વગરના રવિન્દ્ર યાદવ મામલતદાર કચેરીની સામે પોતાની ગાડી પર કચેરીના ફોર્મ ભરતા કેમેરામાં થયા કેદ. સિનિયર સિટીઝન પાર્કની બહાર જવાબદાર તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે વૃક્ષો વાવીને તાર ફેન્સિંગ કરવામાં આવે, જેથી ફરીવાર આવા દબાણકારોનું મેદાન મોકળું ન થઈ શકે. સાવરકુંડલા મામલતદાર કચેરી બાજુમાં બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં અને સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે દબાણના મુદ્દે કોને કોને લાગ્યું આકરું, જોઈએ સમગ્ર અહેવાલમાં. સમગ્ર વિગત એવા પ્રકારની છે કે સાવરકુંડલા મામલતદાર કચેરીની બહાર બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં અને સિનિયર સિટીઝન પાર્કની સામે લાયસન્સ વગરના રવિન્દ્ર યાદવ, બાબુ ડેરૈયા અને અશ્વિનભાઈ કેડી, અશોકભાઈ સહિતનાઓએ ટેબલો અને છત્રીઓ રાખીને દબાણ કર્યું હતું, જેને પગલે યોગેશ ઉનડકટ દ્વારા આ દબાણ દૂર કરવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી અને બે વાર ધારાસભ્યશ્રીની કાર્યાલયમાંથી સંકલન સમિતિમાં આ પ્રશ્ન બાબતે જવાબદાર તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી હતી, પરંતુ સૂચનાનું પાલન થયું ન હતું, જે બાબતે એક અધિકારીને પણ આકરું લાગ્યું હતું. અને આ દબાણ દૂર ન થતા થોડા દિવસ પહેલા અનેક ન્યૂઝપેપરમાં અને ન્યૂઝ ચેનલમાં દબાણોના મુદ્દે પ્રેસ not પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેને કારણે કાર્યાલયમાંથી આ બાબતે સૂચના આપવામાં આવી હતી, જેને પગલે તંત્ર દ્વારા આ દબાણો દૂર કરવા બાબતે કડક સૂચના આપવામાં આવી હતી, જેને પગલે આ દબાણકારોને આકરું લાગતા લાયસન્સ વગરના એક રવિન્દ્ર યાદવ, બાબુ ડેરૈયા, અશ્વિનભાઈ કેડી, અશોકભાઈ, મનુભાઈ સહિતને આકરું લાગતા ધારાસભ્યશ્રીની કાર્યાલય ખાતે આ દબાણકારોની પ્રેસ not ખોટી હોવાના લેખિતમાં ગુણગાન ગાવામાં આવ્યા હતા અને પત્રકાર જગતને ખોટા પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ દબાણકારોના અહેવાલના પગલે સિનિયર સિટીઝન પાર્ક પાસે દબાણકારો દ્વારા એ જગ્યા દબાણ ખુલ્લું કરવામાં આવ્યું છે અને અમુક લોકો પોતાની બાઇક પર ફોર્મ ભરીને વેપલો કરી રહ્યા છે અને અમુક લોકો કોઈકના ઓટલા પર અને ત્યાં નાની ખુરશી અને નાનું ટેબલ રાખીને વેપલો કરતા આ તસવીરોમાં નજરે પડે છે. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.